જો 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 ભાઈ, કેવો ગયો ના મિત્રો, એના વેળું આવે ને એ રીતે આમ તો અલગ જ નેક્સ્ટ લેવલ થાય ને અલ્ટ્રા વાઇડમાં શૂટ થાય છે. બાકી તો અહીંયા વેળું ધીરે ધીરે પાયા પાયા આવવા માંડી હોય. તો મિત્રો, એકવાર કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની, આને શું કહેવાય? આ તો મને તો અંદાજ તો ન આવે આને શું કહેવાય, કેમ કે મિત્રો આ હે ને દરિયામાં કે કેમ કે ઓલી સાઈડ લાટ છે. જો જો અહીંયા બધી હે. જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં જશો? તો ફાઇનલી મિત્રો પાછો આપણે એક લોંગ વિડીયો આવી ગયો છે અને આજે આપણે જવાનું છે પિંગલેશ્વર મહાદેવ. તો આપણી યારે જો રવાક્કા, મારા પપ્પા, મારો નાનો ભાઈ સોનુ ને દર્શન છે યારે. તો મોડું નથી કરવું, કેમ કે એનું ટાઈમ ટેબલ હોય, ટાઈમ ટેબલ વગરના દર્શન ન થાય, તો મોડું નથી કરવું. હાલો કાંઈક આવે જઈ. ફાઇનલી મિત્રો અત્યારમાં આપણે ઊભા રહ્યા છીએ વિનયના શોરૂમે. જો બાકી હીરોનું શોરૂમ કેમ પણ ગાડી છે ને રવક્કાની ગાડીમાં પેટ્રોલ, ગાડી પેટ્રોલ થઈ રહ્યું એટલે ઈ જાય ગાડીમાં પેટ્રોલ પુરાવા ને બ આવે એટલે નીકળી. આપણી ગાડીમાં તો સેતી પેટ્રોલ એટલે આપણે તો પુરાવાનું નથી. તો બ રવક્કા જો હમણાં આવે એટલે નીકળી. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ આપણે પિંગલેશ્વર મહાદેવ. તો તમને દર્શન નહીં કરાવી કેમ કે ભાઈ છે ને ટાઈમ ઓવર થઈ ગયો એટલે ભાઈ દરિયો ભરાઈ ગયો છે. તો હાલો તમને અહીંયા અંદર મહાદેવ છે તો દર્શન કરી આવી. તો હાલો મોડું નથી કરવું કાંઈ. હાલો તમને દરિયો કેટલો ભરાઈ ગયો ને હજી દરિયામાં આપણે જવાનું છે એટલે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, હજી પૂરો નથી કરી દેવાનો આપણે વિડીયો. તો ફાઇનલી મિત્રો મહાદેવના તો દર્શન કરી લીધા ને હવે આપણે હાલો દરિયામાં ઉતરી. બાકી જો એલા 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 બ્રેક રાખે ડેરી કોલું હે કે નહીં? બાકી જો મહાદેવ ઓલા પણ આયા. જો મિત્રો વાહ હે મહાદેવની શિવલિંગ પણ અત્યારે વાહ ને પાણી આવી ગયેલું હે. જો
કે મિત્રો હાઈટમ છે ને એટલે આ આખલે જો એ બધા ટ્રાફિક એ
આમ જોઈ લો મિત્રો, આ છે ને દર્શનની વાત રેડી છે, કેમ કે મિત્રો ટ્રાફિક હે ને આજ બહુ હે. મિત્રો દરિયાકાંઠે હે ને પવન છે ને એટલે ઘળઘળનો અવાજ આવતો છે, મારો કદાચ ક્લિયર અવાજ નહીં આવતો હોય ને. બાકી જો આમ જોવા તમે કેમ પણ કઈ ઘટે. જો મિત્રો વેળું જો અહીંયા ઉધી આવ્યું અંબર. જો હવે ધીરે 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 હે ને મિત્રો હવે હે ને દરિયો ભરાવા મળ્યો હે ને. બાકી આપણે મેં બે છ વાગ્યા સુધીમાં દર્શન થઈ જાય, પણ એ છે ને રત્નેશ્વર મહાદેવ છ વાગ્યા સુધીમાં દર્શન થાય. ખોટું હે ને કાળું આવતું છે. હા હવે એવું ક્લિયર, કેમ કે મિત્રો અહીં રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને આવ કાંઠે છે ને આ છે મંદિર છે થોડુંક વસાળે છે એટલે દર્શન ન થઈ શકે. કેમ કે જો મિત્રો અત્યારમાં હે ને દરિયાની વસાળે એટલે ઓલી સાઈડ જાય છે. જો ઓલા મિત્રો હે ને ના જો અત્યારમાં ના જાય છે. તો હાલો ઘાય ઘા પૂકી હવે. બાકી એ વેળું છે ને કેવા ઓલા કેવા મોજા કેટલા ઉલ્લે. હાલો હું તમને બતાવું. જો જોજો મિત્રો હમણાં કાંઠે કાંઠે જોજો, જો ઓલા પણ જો ઉલ્લે હે ને. એક સવાલ પૂછું, ઓલા ઝાડવા કેના છે?
હાલ હાલ તો વાહે જઈને જોવા જઈએ નહીં મિત્રો, અહીંયા છે, અહીંયા અહીંયા છે.
પેલા જોવા જાય.
જો મિત્રો આ ઝાડવા હે ને, તમને ખબર હોય ને તો એકવાર કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. જો અહીંયા છે, હાલવા જઈએ તો મિત્રો એકવાર કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. આને શું કહેવાય? આ તો મને તો અંદાજ તો ન આવે આને શું કહેવાય, કેમ કે મિત્રો આ હે ને દરિયામાં ઉગે, કેમ કે ઓલી સાઈડ લાટ છે. જો જો અહીંયા બધી હે ને બહુ છે. હાલો મિત્રો આમ જો વેળું કેટલી ઠેકડા મારે. હાલો ભાઈ બન કાં છે યાર? જો ના જો વેળું કેમ ધુબાકા મારે. હાલો હાલો હાલ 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 દર્શન હાલ, ખાય ખા ખાય ખાય. ઓય પગ લફરે જો કાદો છે આમ જો મિત્રો, કાદો છે આમ જો મિત્રો. હમણાં તો જો કેમ લાગે દર્શન?
ધુબા કા
હા જો આ બાજુ ને આ બાજુ જો તમે ખાલી જો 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 ભાઈ કેમ કે ના મિત્રો એના વેળું આવે ને એ રીતે આમ તો અલગ જ નેક્સ્ટ લેવલ થાય ને અલ્ટ્રાવાઇટમાં શૂટ થાય છે. બાકી તો અહીંયા વેળું ધીરે ધીરે પાયા પાયા આવવા માંડી હોય તો આમ જો કેમ લાગે દર્શન?
એ લા અહીંયા જોવું પડે.
આમ જો મિત્રો જો હમણાં હે ને અહીંયા હમણાં તો કેમ થાય જોજો. આમ જો મિત્રો કેમ પણ જો મિત્રો કેમ પણ જો
ધીમે ધીમે આ અહીંયા પક્ષ શું છે?
કેમ પણ થાય.
એ ઓલી ઓલી ઓલી
હા જો ધીરે ધીરે જો મિત્રો ધીરે ધીરે અહીંયા પાણી ફૂકવા મળ્યું છે, એટલે અહીંયા બહુ રહેવાય નહીં. હાલો ઓલી સાઈડ ભાગી. બાકી જો અહીંયા લોકેશનની વાત કરું તો ભાઈ મિત્રો હે ને નેક્સ્ટ લેવલ જો ખોટા ભાઈ. જો મિત્રો જો કેમ પણ અહીંયા જો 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 કેમ પણ ધુફાકા ફૂફાકા કેમ લાગે દર્શન?
ડૂબી નો જાય.
ડૂબી નો જાય. અહીંયા પાણી અહીંયા ઉધી આવવા મળ્યું છે. જો આમ જો ઓલા ભાઈ બન જો એટલે જીગા બદલાવી નાખી ભાઈ બન. ઓલા પણ હતા એની બદલે અહીંયા આવી આવ્યા. પાણીનું પ્રમાણ એટલું વધવા મળ્યું છે. હા જો મિત્રો જો કેમ પણ જો આમ જો ઓલા પણ ધબાકા બોલે જો કેમ પણ જો હા હા એ વેળ આવી હા જ તારી જોજો કેમ પણ જો મિત્રો. તો મિત્રો અત્યારમાં હે ને ભાઈ એવું છે, દર્શનભાઈ ને એક રીલ બનાવી છે ને આપણે બનાવીને દેતા એવું ન કરાય, બનાવી દેવાય. હાલે ઉભો રે હાલ હાલ કેમ બનાવવાની તો એ મારે એને શીખવાડવાનું કેમ બનાવવાનું. પેલા ઉભો રહી જવાનું હોય, આમની ઉભો રહી જતા ઓલા પણ જઈને ઉભો રહી જતા. હમણાં ફી પડશે. જો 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 એની રીલ બનાવવા મિત્રો આવો રિક્સ ન લેવાય ભાઈ, રીલ ન બનાવાય. રીલના ચક્કરમાં હે ને હું થઈ જાય ખબર છે ને દર્શનભાઈ? તો પછી હું યાર બાકી પ્રાણી એલા પાણીનું પ્રમાણ હોય ને વધવા મળ્યું છે. એટલે હાલો દર્શન હોય ભાઈ ભાગશું ને હવે. હાલો મિત્રો ભાગીએ હવે, કેમ કે પપ્પા ને બધી ના વાટ વાળા પણ જોવે છે, મોડું ન કરાય કેમ કે અહીંયા આવી જગ્યા ઉપર બહુ રહેવાય.
હમ હવે અહીંયા બને નહીં વિડિયો.
હા એટલે તને વીડિયો બનાવી દઉં, કેમ કે ઓલા પણ તો પડી ગઈ ભાઈ રીલ. હાલ રીલ બનાવી દો હાલ હાલવા મળે.
એ આ શું બનાવે?
એટલે આ શું બનાવું હાલ એટલે આમાં બને છે પણ ચશ્મા જોતી હાલે.
એ આટલા બને નહીં ચશ્મા લે.
હા તો એને ચશ્મા જોતી હાલે, ચશ્મા તો પણ બનાવું તો શું, એટલે વીડિયો તો બને છે, તારે શું બનાવવાનું છે?
એ મારો ભાઈ બને નહીં આટલા. રીલ બનાવવાની છે.
રીલ ઈ કેવી કહેવાય?
તમે રીલ બનાવી આટલા મગજ.
એ ઓલે ઓલા પણ જોરદાર છે. બાકી ઓલા મિત્રો જો પાસાના છે. એ મિત્રો આમ જો પાસા પાસાના જિલ્લા જો પાસા જિલ્લા. કાંઈ વાંધો નહીં, ના જઈએ. હાલ આપણે એક જ બે રીલ બનાવી, આને બનાવી દઉં. આમ જો મિત્રો કેમ પણ જો હમણાં અહીંયા ઓલો થાય હો, જોજો. હા, હાલ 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 રે, કાલ દોડવા મળે. કેમ જો, કેમ? હા, જો મિત્રો, તો કેમ? જો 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 જો, નહીં પડે હે દર્શન, કેમ લાગે?
પડે જ છે ને, પાણી કેટલું આવે.
આમ જો, કેમ દર્શન? આ હાઈતમ છે એટલે મેળા જેવું લાગે.
ઓ કાંઈ નો ઘટે, તમે પણ અહીંયા ક્યારેક ફરવા આવજો.
હા, ફરવા બાકી આવજો ને મિત્રો. જો તમને પબ્લિક બતાવું મિત્રો, આ રીતનું એટલું પબ્લિક છે કંઈક. જો જો મંદિર અને બાકી એટલું. મિત્રો, પિંગલેશ્વર મહાદેવના દર્શન કરીને વસાળે ટોકરિયા મહાદેવનું મંદિર આવે, તો હાલો દર્શન બર્શન કરતા જઈ.
એ, મિત્રો, ટોકરિયા મહાદેવના દર્શન કરી લીધા છે અને અહીંયા તો બધા બાળકો રમે છે.
મિત્રો, મહાદેવના તો દર્શન થઈ ગયા, તો અહીંયા હર્ષિલભાઈને હિસકા ખાવા દે, એક જ બે હિસકા ખવડાવી લઈ. જો હર્ષિલભાઈ ને બાકી જો કેમ પણ. આ જો મિત્રો, દર્શન જો કેમ પણ, જો આમ જો, હિસકો કઈ ખાવાનો મળે તો કાં ખાવા મળે. આમ જો બધે જીગા ફૂલ જ છે હો. મિત્રો, આજે હાઈતમ છે ને હાઈતમમાં ભાઈ હે ને આપણે હોટલે જ ચા પીવા જવી પડે, એની બદલે જો પ્રસાદી આવી ગઈ. જો તમે કેમ પણ, જો હર્ષિલભાઈ પ્રસાદી લે, કેમ પણ. આમ જો મિત્રો, કેમ પણ જો. એ હર્ષિલ, અહીંયા જો, અહીંયા જો હર્ષિલ. જો. જો મિત્રો, કેમ પણ જો ખાવા મળ્યો ને ઈસકો. ને મિત્રો, અત્યારમાં સાડા છ જેવું થઈ ગયું ને હવે નીકળી ઘર સાઈડ. મહાદેવના દર્શન કરાવી દીધા. બસ, કાલ હવે મળીશું આઈટમમાં. આવું જય શ્રી રામ એન્ડ બાબાઈ. સબસ્ક્રાઈબ કરતા રહેજો. કેમ દર્શન?
સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરતા રહેજો.
હા ભાઈ, જય શ્રી રામ એન્ડ બાબાઈ.